નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આશાની પ્રદેશ કારોબારીની બેઠક અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે રાખવામાં આવેલ. તેમાં ભારતીય મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ તેમજ આશા કર્મચારી સંઘના પ્રદેશ પ્રભારીની હાજરીમાં આશા ફેસિલિટર બહેનોને વિવિધ પ્રશ્નો માટે ચર્ચા કરવામાં આવી હતી. તે ઉપરાંત ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર તરફથી યોગ્ય નિર્ણય લઈ સમાધાન કરેલ નથી. તેના અનુસંધાનમાં mahisagar જિલ્લા કલેકટર મારફતે આશા તથા આશા ફેસિલિટર બહેનોના વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં આશા, આશા ફેસિલિટર બહેનોને ઇન્સેન્ટિવની ચૂકવણું, વેતન વધારો, તમામ ચૂકવણું એક જ સાથે એક જ હેડથી થાય તેવી વ્યવસ્થા, 30 દિવસનું કામ, આશા તથા આશા ફેસિલિટર બહેનોને સામાજિક સુરક્ષાના દાયરામાં સમાવેશ, આકસ્મિક મૃત્યુ, સેવા નિવૃત્તિ સમયે પરિવારને લાભ, કોટનનો એક સરખો ડ્રેસ, કેન્દ્ર સરકારના ઇન્સેન્ટિવ ચૂકવણું તેમજ ઇન્સેન્ટિવના પત્રક પ્રમાણે પૂરેપૂરો ચૂકવણું તેમજ કામગીરી મુજબનો જીઆર સહિતની વિવિધ માંગણીઓ અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. mahisagar જિલ્લા ભારતીય મજદૂર સંઘ અધ્યક્ષ જિજ્ઞેશ દરજી, જિલ્લા મંત્રી રૂખીબેન બારિયા, આશા કર્મચારી મહાસંઘ કેન્દ્ર સદસ્ય શોભનાબેન, ટીનાબેન, રમીલાબેન ઉપસ્થિત રહી mahisagar અધિક નિવાસી કલેક્ટર સીવી લટાને આવેદનપત્ર પાઠવ્યું હતું.